તો ગુડ મોર્નિંગ ગાઈસ બધાને, જય શ્રી રામ, જય માતાજી, જય વછરાજ. કેમ છો બધા મિત્રો? મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો બધાય મજામાં જ હોય. ને ભાઈ સવાર સવારમાં ઉઠીને અમે છે ને જરાક અહીંયા હું કહેવાય એટલે કાંધામાંથી હે ને માંડવી વીણતા હતા, બરોબર? તો સાડા ચાલુ થયા એટલે બધું બખડાઈ ગયું. તો એ બેઠા છે અમે, કંઈ કામ કરતા નથી. ને આ બાજુ છે ને મારી મોટી માની ગરામ કંઈક થઈ ગયું, જો બતાવો. આ કામ વસ્તુ છે એ કંઈ સમજાતું ને. મોટી માં કે દુખે છે બહુ ને જરા કંઈ બરે હે બહુ, પણ કામ થયું કે કવડે ગયું કંઈક છે, પણ એ કંઈ ખબર નથી કામ થયું. તો એવું બધું છે. તો હાલો ભાઈ, વિડીયોમાં આગળ બન્યા રીજો. કોબરા કઈડ, કોબરા ન કડે, કોબરા કડે તો માણસ જીવતું જ ન રહે, પેલી વાત થઈ. આ તો કંઈક બીજું કંઈક જીવડો કંઈ હું કંઈક કરડે ગયું, એટલે એના હિસાબે એવી રીતના કે કંઈ રાતું રાતું થઈ ગયું ને કંઈક તતડી એવું થઈ ગયું. હાલો ભાઈ, વીડિયો બન્યા રીજો, આગળ આપણે બાકાજી ચાલુ રાખીએ. તો મિત્રો હું હે ને જરાક ખેતરમાં આવ્યો તો ઘુમરો મારવા કે કામ કીએ કેવું લીલું હે ભેજવાળું ને જો કાંક કાંક ઢળા છે ને માંડવી પણ બહુ તૂટી છે. તો આ જરાક જોતો તો તો આ દોડવા ત્યાં જે વાંધો ને વીણવાના હે એ સારા હે, અહીં જોઈએ તો વાંધો નથી કંઈ. જો આવી રીતના કંઈક છે, જે બી ને કંઈ બગડ્યું નથી, બરોબર. બાકી આપણી વીણવાનું ચાલુ જ છે. જો આ બાજુ હે ને આપણા માણસો વીણે છે. બાકી મિત્રો આ ગલ્લા મારે જે કરેલા પડ્યા છે ને એમાં હમણાં છે ને જરાક મારા પપ્પાને કાગળ લેવા ગયા, અબરક જેવું આવે ટૂંકમાં, કટકા કટકા આવે, એક જેવડો ગલ્લો આવે ને એવડો જ ટૂંકમાં કાગળ આવે. તો એ લેવા ગયા. તો હું છે ને જરાક અહીંયા ગલ્લા ગણીમાં આવ્યો હતો કે કેટલા ગલ્લા છે એ ગણેલા ને ગણ્યા ને પછી એને ફોન કરી દા એટલે એ પ્રમાણે એ એટલા કટકા લેતા આવે. તો એવું બધું છે ને એ કટકા લેવે એટલે આપણે પછી કંઈ જરાક આ ગલ્લા જે હજે છે એ ઢાંકી દઈએ, કારણ કે આમાં જે કંઈ બગાડ બહુ થયો ને. જુઓ તમે આમાં જરાક ફૂંગ ને આવે ગઈ, આ દોડવા જરાક અમુક અમુક બગડ્યા. બાકી હેઠ એક એક ઉંદરિયા પછી હેઠ આ ગલ્લો વચમાં છે ને કોરો છે, જે વાંધો ઉપાધિ જેવું કંઈ છે નહીં ટૂંકમાં. જો હજે ઢાંકે જઈએ ને ને કદાચ ને હજે વરસાદ બરસાદ આવે ને તો હજે કંઈ વાંધો છે નહીં એવો હજો, એટલે આપણે હજે જરાક ઢાંકે નાખીએ ને હજે જરાક એકાદી બે દીની આગાહી કહે છે, એટલે મેં કીધું ઢાંકી દઈએ તો ઉપાધિ જેવું રહે નહીં. બાકી મિત્રો આમ જોવા જાય ને તો આમાં અમુક અમુક ઉંદરિયા તો હાવ સૂંદો થઈ ગયા. જો આ જો આ ઉંદરિયાનો હા પૂરું હાવા જરાક એક હવે મેં આવી છે કે નહીં આવે, આ હાવ કોદો થઈ ગયા. આ જો આ આ જો ત્યાંથી આ હાવ કોદો થઈ ગયા, આ કંઈ કામના જ નહીં. પાછું બીજું કંઈ નહીં, આમાં મગોટું કે કંઈ બાકી હરખું રીએ નહીં, હા પતી જાય. આ જો આ બાજુ અહીંયા અમારે છે ને ખેતરનું પાણી ના આવતું હોય ને એટલે આ એટલામાં વધારે ટૂંકમાં પાણી આવે ને આ એટલામાં ભીંજાય વધારે, એટલે આ બાજુ જોવો તો હાવ હાવ સૂંદો થઈ જાય. હજુ તો આ કંઈ ને જોઈએ થોડોક વરસાદ આવ્યો ને આ ઉંદરિયાનું હાવ પૂરું થઈ જાય, હાવ કોદો થઈ જાય, આમાં કંઈ વેચીએ જ નહીં. અમારા મનીષભાઈ જોવો મિત્રો આ બાજુ પાવડા કે જો ખરેખર હાસો કારીગર ને હાસો ખેડૂત આ માણસ છે. જરાક ભેજવાળું હે ખેતર, પણ એ કે હાકે નાખવા, બીજી વાત નહીં. કે ઉડે તો જા, નક બાવરિયામ ગા. અરે એવી ડ્રાઈવર હારો. આમ પાવડા હાકો ભાઈ. તો એટલે ટ્રેક્ટર ટૂંકમાં પાવડા જ હાકો ને ટ્રેક્ટર થી. હે હા, એટલે થોડોક લીલો હે તે લીલો હે ને જ બહુ પાવડામાં માંડવી નથી દેખાતી. આ જો આ મિત્રો બહુ આ આ માણસ હોય ને, આ બધા અમે બધા હે ને આમાં એ લેતા આવો ગમે એના એ પહેરવા થાય. અમે બધા હે ને જરાક આ ગલા ઢાંકતા હતા જો. એટલે આ કોઈ દી મિત્રો મારે મારે બધાને જણાવવાનું કે આવા કોઈ દી ઢાંકતા બાકતા નહીં, આ જિંદગીમાં આવા કરાય નહીં. સાડા ચાર કે પાંચ હજાર નું આ કારણ કે કંતાની આવ્યું ને ખાલી દહ જ ગલા ઢકાણા બરોબર ને, એમાંય કઈ હારા વાટ ને. એટલે આવા કોઈ દી કરતા નહીં, આથી હળાઈ જાય ને ભીંજાઈ જાય ને ભીંજાવા લઈ. ને મિત્રો અમે જરાક ઢાંકતા હતા ને તાર વરસાદ આવ્યો એટલે થોડો ઘણો ભીંજાઈ પણ ગયો. તો એમ બધું છે ને ટાઢે એવી લાગે, મહેનત કરે કરે પણ મરે ગયા ને એવડું કંતાની લેવા સાડા ચાર હજારનું ને પાછા તો દહ જ ગલા ઢકાણા, એ બહુ મોટું દુઃખ થાય. ને પછી ત્રીસ કિલોનું તો કંતાનિયું લેવા વિચારતા કરો. એટલે આખા ગલા મારે જે પડ્યા એ ઢાંકવા જાય તો લગભગ માનો નહીં કે પંદર હજારનું તો કંતાનિયું જાય તો ને જ ભાઈ કોઈ સંજોગો પોહાય જ ને તે માંડવી વાવવાનું બંધ કરી દેવું. પાછો મિત્રો આ આઈડિયો હે ને મારો જ હતો, એટલે બધા હે ને મને સંપલી સંપલી માર્યો, ખોટું નહીં બોલાય, લાગ્યા હે એવા સંપલિયા. એટલે હે ને કોઈ દી આઈડિયા ન દેતા યાર, બીજો કોઈને આઈડિયો ખોટો પડે ને એટલે તમારું હે ને કામ લેવાઈ જાય યાર. મારે બહુ બધા મારા બાપો તા કહે કે હે ને માંડવી હળાઈ જાય તો હળાઈ જવા દીજો, પણ આવા ધંધીના કોઈ દી ન કરતા એ કે.
ગલા ઢાંકવા, ગલા ઢાંકવા.
ભાઈ બપોરે હે ને ખાવાનો ટાઈમ થઈ ગયો હે, એટલે હવે આપણે હે ને ખાઈ નાખીએ, બપોર પછી મળીએ. નકર આમાં બીજી હે ને ભાઈ કામકાજ ને પિંજરનો દુખીએ. હાલો મળીએ ખાઈને બપોર પછી. તો ગુડ ઇવનિંગ ગાઈસ બધાને. બપોર પછીના સાડા ચાર વાગ્યા હે ને, ના સોરી સાડા ચાર નહીં સાડા ત્રણ વાગ્યા હે ને હું ઉઠી ગયો ને ઉઠાવે મને હે ને ચા પીધા વગર આ બધા હે ને જબરજસ્તીથી હે ને આ માંડવી ડારામાંથી દોડવા વીણવા વળી ગયેલો હે. જરાય ઉકલતું ને પણ ટ્રાય કરાવે હે ભાઈ ને ખૂબ અત્યાચાર હે મારી ઉપર. ને વીણાવનારા મિત્રો માટીઓની વાત કરાવના ખરા ને તો એક આ
પાંચ હજાર ની તાલપત્રી નો ખર્ચો કર્યો ગલા ઢાંકવા. કાં ગલો એક ઢાંક્યો તો નથી ગઈ, એમાં આજ વીણવાનું છે.
ખાલી માંથી એક આઈડિયા દેતા દેવાઈ ગયો, એને સજા હું ભોગવા, એટલે કોઈ દી જીવનમાં આ એક ભૂલ તમે ન કરતા.
ચાર હજાર પૂરા થાય ને ત્યાં સુધી વીણ્યા રાખીએ.
જહ નહીં જડે તમને પણ આમ કામ કેવાય ઓલાને જે રેવા દે, સોરી. બાકી આ આ દાંડી મારા લેવા આ ગોતો, આજ ગોતો, પણ મેં મારા કેવે લેવા ગોતો એટલે જરાક એના વાહે જરાક વધારે ઓલું. બાકી એને સમજવું જોઈએ ને, કાગર એવું લેવું જોઈએ કે અહીં હે ને આંગળી અડાડીએ તો તૂટે જાય. એવી લેવા એવું એવી કાગર એ આવ્યું સાડા ચાર હજાર, તો એમાં હું કામ કરે?
મોંઘું ન લેવાય ને,
હા હા મોંઘું કાગળ ન લેવાય ને, સસ્તું કાગળ લેવું જોઈએ ને.
સસ્તું લેવાય હજી.
આ મોંઘું કાગળ લેવાય એમાં મારો શું બાકી લેવું?
અહીં કામ ખબર પડે.
હા, આઈડિયો દેતા દેવાઈ ગયો એમાં ભાઈ મારો આમાં પછી ફેરવે નાખ.
એ હાથવીને બસ મેલ દીજો, પાછો કાંઈ નહીં.
હા, હાસે પાછો મેલ દેજો ભાઈ, પરવા કામ કાયમ આવી
કટકા કટકા કરી નાખ્યા કે હાથ જ મેળ
પરવા નહીં, પરવા નહીં, કારક પછી કઈ આવે કઈ ઓલા કઈ ઓલા
કીમાં કાયમ આવી છે ગમે એમાં કટકા કટકા કઈને પરવા ગલા ઢાંકવા થાય.
પરવા ઘોડ્યો નો વરહે તો આપણે ટાંકવામાં હે.
કામ પરવા વરવાના છે. અવાર જેવું સોગડ્યું હોય ને એવું પંચાંગમાં પણ પરવા એવું છોગાડ્યું હોય.
શાંતિ નહીં.
આપણે પીસાંગમાં કઈ ઉતરીને ટાંકવા થાય.
જો ગુરુત્વાકર્ષણ બળ હે ને એ ક્યાં, એટલે ગુરુત્વાકર્ષણ બળ હે એ ક્યાં અહીં ટૂંકમાં આ ગમે એ વસ્તુ જો અહીં હેઠી ખીસે જા, એના જે હે ને આપણી ધરતી હે ને મેની
હજી અમારો દીકરો ઘરે
વીણ્યા લઈને વીણું ને
ખીસે, એટલે મેં ચાલુ જ રહેવાનો હોય અવારનવાર.
તો મહેશ આવે તો બીજાને હમાતા એને તાકે.
કામનો માટી ઘરમાં હું એક જ છે. જો આ હે ને અડધો તગારો મેં એકલે વીણે ભર્યું. તમે માની હો ને યાર, સિરિયસલી ગાઈસ, મેં અડધો તગારો મેં એકલે ભર્યો.
એક દી કામ બહુ
નહીં કર્યા ડોડો આજ ખાય છે, કોઈ વાતી તું નથી પોહાય હાસું કાન તો
આગળ બેઠો તો વાંગો મળે.
માં આણે કઈ કે હા કારનો હે ને બેઠો તાનો નીકળ્યા ડોડવા જ ખાય. પા કાંધાના ડોડવામાં હોય કઈ નહીં, ડોફા જેવા ડોડવા હોય તોય કારનો ફોલે ફોલે ને ખાધા ખાય જ છે. આ આવા બી ખાય. હા ભાભી આણે કઈ સમજાવો.
તારું કાં ઓપનર બંધ હે?
હે કાં આલી ગાઈસ, જો મારા મમ્મા કઈ ડોડો દેખાય તમને?
તારું કાં ઓપનર બંધ હે?
હું કોઈ દી ડોડવા બડો ખાવામાં હોય જ નહીં. આવી નબળી વસ્તુ જ હું નથી ખાતો. હું કાજુ બદામના ડ્રાયફ્રૂટ ને એવી મોંઘી મોંઘી વસ્તુ જ ખાઉં. આપણે સસ્તી વસ્તુ ભાવે જ નહીં.
નકતા દાદા કાઢે લીધું.
<laughs> આવ્યા એન્જિનિયર સાહેબ, એન્જિનિયર સાહેબ ડોડો આવીને. હજય કઈ નક્કી કહેવાય નહીં હો દેહ બાપા, હજય કઈ નક્કી કહેવાય નહીં આમાં.
એ તો રાતી ખબર પડે.
બાકી આજે આ કહેતા હતા કે બપોરે આવે, એ આવે કોઈ.
ના ના એકત્રીસ તારીખનું કહેતા હતા એટલે આમાં કઈ નક્કી નહીં. એમ કારામાં બગડાટી બોલાવે નાખે.
એકત્રીસ છે.
કઈ વિદ્યા બરોબર ને? તારું કામ કેવું? મેં આવે ખરી ન આવે?
કઈ નક્કી નહીં ભાઈ આમાં.
આવે તો કામ પથારી ફેરવીને વ્યો જાય.
એ કાં ફેરેલા ગઈ એમાં કઈ બાકી નહીં.
હવે તો એ
ના ના હજે કઈ બેગડ્યો ને હજે ન આવે તો કઈ હજે વાંધો હે નહીં, હજે વાંધો ને.
પણ હજી વાંધો નતો.
બાકી કાંઈક કાંઈક માંડવી ગલામાં ને બટાઈ તા ગઈ.
એ તો ગમ ઘર કે થાય બાકી.
મિત્રો, ઘોડા છે ને વીણવાનો ઉકલતો નતો ને એટલે હોંડા લઈને નીકળે ગયો. જો હિમાણી પાટિયા કોરા બીનની તેડવા. હું મિત્રો હું તો બધું જોતો જાય ને તે ખેતરમાં ઉંદરિયા ને ગલા ને પડ્યા ને માણસ બધાય માંડવી વીણે. કેવા કેવા દી આવે ગયા. ન કરતા પેલા હે ને માંડવી કાઢે પછી વીણવાનું તો છેલ્લે હોય. આ તો બધા પેલા વીણવા ઢુકે ગયા ને માંડવી માંડવી કાઢવાની તો સાઈડમાં પડી. બા બાકાજી કે બગડાટી તો અમારે આ કોરા જ બોલે હે. જોઈ લ્યો, જોઈ લ્યો. હા ભાઈ, હા ભાઈ, જો આ જો મનીષભાઈ આ કે હા ભાઈ જો એ
તો મિત્રો, મહેશભાઈ ની બાકાજી કે બોલે છે.
તારું આ તો ટ્રેક્ટર ચાલુ હે.
ત્યારે હું આવા.
ઈટાના મેલાની વાંધો ના પડે કોઈ તને. તમે હે ને જરાક બે જણા ઉતા, બાકી આ તો હાવ જ એકલો જ કાફી હોય. સિંહના ટોળા નો હોય, સિંહના ટોળા નો હોય, હાવ તે એકલો કાફી હોય. આ સાથે આજની બાકાજી કે ભાઈ પૂરી કરીએ ને મળીએ પાછા કાલે નવી બાકાજી સાથે. ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. તો બાય બાય બધાની, જય માતાજી, જય વછરાજ.